કામ ગમે એવું રહ્યું, આજે કનક કામ કરે છે, ઈશ્વર પટેલ કામ કરે છે, ભલે વાહ વાહ મારી થતી હોય, પૈસા મારા ભલે જાતા હોય, પણ ભગવાનના સોપડે મારીથી એનું પુણ્ય જરા કઈ ઓછું ભગવાન જમા ન કરે, ન કરે અને ન જ કરે. કારણ કે કામ એવું કરે. આ કામ કરવાવાળા ન હોય તો હું થાકી જાઉં, હું એકલો કેટલું કરી શકું? મારા યુદ્ધ લડવું હોય તો એક સૈનિકની મોટી ફોજ જોઈએ, અને એક ફોજ ખતમ થઈ જાય તો બીજી રિઝર્વમાં જોઈએ. જ્યારે કાશ્મીરના યુદ્ધ હાલતા એમ વિકાસનો યુદ્ધ છે, એક માણસે ન થાય, ટીમ પછી ટીમ, સ્કેર વ્હીલ જોઈએ ને એમ બીજું સ્પેર વ્હીલ જોઈએ. માણસોની ક્યાંય જરૂરિયાત નથી એવું નથી, માણસની લાયકાત નથી. લાયકાત કરો તો આવી મોટી જરૂરિયાત, કેટલા કરોડો રૂપિયા, કમસે કમ સો કરોડથી વધારે અમે ખર્ચો કર્યા છે. સો કરોડનો કેમ ખર્ચો કરવો, હિસાબ રાખવો, ક્યાં નાખવા, હું ભાવે લેવું, બિલ ચેક કરવું, એ બધું આ શારની જવાબદારી છે. નરેશભાઈને ફોન કરે ને પૈસા મોકલી દે. સો એ સો કરોડ રૂપિયા કેવી રીતે વાપરવા, એ આ પૈસા વાપરતા નથી, બચાવે છે. સો રૂપિયાનું કામ પચાસ રૂપિયામાં કેમ કરવું એ ઈ વિચારે છે. જ્યારે આપણે ક્યાં પાછા પડીએ છીએ, આપણને પૈસા આપી દીધા. અમે જોયું જલધારા વખતે ડીઝલ અને જેસીબી, ગામની કમિટીને જેસીબી અને ડીઝલ આપ્યું હતું ગામની કમિટીને. અમારે ન્યાય તે એવા કેસ બનેલા. કમિટીનો મેમ્બર આખી રાત જાગે, ગામનો એક માણસને મૂક્યો હોય ને કમિટી બનાવી, આખી રાત જાગે ડીઝલ એને પૂરવા માટે. ડીઝલ ખૂટે એટલે ખબર પડી જાય કે હવાર પડી ગયું છે, હવાર લગી મશીન હાલ્યું છે. ભણના દીકરા અગિયાર વાગે ડીઝલ કાઢીને સોરીને વેચીને હોઈ જાય, હવારે પડી ગયું. હલો, આમ કામ થયા છે. મરી જાઓ, કોઈ દી નો સુખી થાવ. સમાજનું, રાષ્ટ્રનું, સોસાયટીનું જે લોકો ખાઈ જાય ને એને ભગવાન નરકમાંય જગ્યા ન આપે. નરકમાંય, સ્વર્ગની તો સપના જ નહીં જોવાના. મારે કાલે વાત કરવાની હતી પણ આજે આવી ગઈ, વાત કરી દઉં. જે માણા પોતાના ગામનું ખરાબ કરે ને એનથી મોટો પાપી કોઈ નહીં. જે માણા પોતાના કુટુંબનું અહિત કરે ને પોતાના સ્વાર્થ માટે કુટુંબના વિભાજન કરે, ભાગલા પડાવે, આ આવે તો હું જાનમાં નહીં આવું, આને નરકમાંય જગ્યા ન મળે. નરકમાં. હું જાહેરમાં કહું છું, સભાનતાથી કહું છું, જે લોકો પરિવારના ભાગલા પડાવે ને, કોકના સંબંધને તોડાવે ને, પતિ પત્નીને દૂર કરે ને, આને ક્યાંય જઈ, આ બધા મહાન પાપમાં આવે, આનાથી મોટા કોઈ પાપ નહીં હોય. કોકના જીવનમાં એવું ઘાસલેટ નાખે ને, આપણે અહીંથી એ શીખીને જવાનું છે. આપણે જ્યાં હોઈએ ત્યાં કોકનું જીવન સુંદર ને બગીચો બની જવું જોઈએ. એના નાના મોટા પ્રશ્ન હોય તો એને દાટી દેવા જોઈએ. પંચાયતમાં ને વાતુમાં નહીં કરવાના. એમ સમાજનું ક્યારેય નુકસાન નહીં થવા દેવાનું, કુટુંબનું ક્યારેય નુકસાન નહીં થવા દેવાનું, ગામનું કોઈ દી નુકસાન નહીં થવા દેવાનું અને રાષ્ટ્રનું કોઈ દી નુકસાન નહીં થવા દેવાનું. તમારે સ્વર્ગમાં તમારી જગ્યા રેડી જ હોય. આ સ્વભાવથી જેટલા જીવન વધ્યું છે એટલું કાલની વાતને ભૂલી જાઓ, જે અત્યાર સુધી જીવ્યા એને ભૂલી જાઓ. કાલે હું સ્વર્ગ અહીંથી જવાનો છું. પરમ દિવસથી હરિદ્વારની અમારી યાત્રા છેલ્લો દિવસ છે અને હું સંકલ્પ લઈને જઈશ કે હું આજ સુધીમાં જે કર્યું તે આજથી મારું જીવન આ હશે. સહન કરવું પડશે, જતું કરવું પડશે, આપણે જતા રહેવું, પણ સહન કરીને જગ્યા હશે ને તો દુનિયા અને ભગવાન બે યાદ કરશે. આવું કાંક સંકલ્પ લઈ અને આવો કોઈક વિચાર લઈને આપણે હરિદ્વાર, હરિદ્વાર હું તમને વળી વળીને કહું છું, બહુ કિંમતી સમય અહીંયા આપણે પ્રસાર કર્યો છે. આ સામાન્ય ઘટના નથી. કેમ કોઈ કરતા નથી? આ સમય કોઈની માટે નથી. ઓલી બેને એમ કીધું તું, મને હૃદયમાં ટચ કરી ગયું. સંબંધ અને સમય, સંબંધ અને સમય એવા છે કે જો સંબંધને સમય નહીં આપો તો સમય સંબંધને કાઢી નાખશે, નહીં બચે. એમાં આપણી પાસે સંબંધ બાંધવાનો અને સમય વાપરવાનો અને હવે વધ્યું છે એ જીવન સુધારવાનો. અહીંથી કંઈક એવો સંકલ્પ લઈને જવાનો છે, એવો વિચાર લઈને જવાનો છે કે આપણે એવું જીવન ચાલુ કરવાનું. જેટલી જિંદગી વધી, જેટલા દિવસો વધ્યા ખબર નથી. મારી પાસે નરેશ આવે ને, આવતો જ બહુ ઓછો આવો, તૈયાર થઈ ગયો છે, કારીગર થઈ ગયો છે, પણ કારક તોય રૂમમાં આવે ને તે ફાળ પડે, કોઈ ગયું કે હું, કે એવા સમાચાર લઈને આવે, બીમારી કે તકલીફ. કહેવાનો ભાવાર્થ થશે ક્યારે જતા રહીશું કંઈ ખબર નથી, પણ આપણે જીવન સુધારીને જઈએ અને જીવન સુધારવું છે. આવા સંકલ્પ, આવા વિચાર સાથે આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ અને આ પ્રોગ્રામનો હેતુ છે, હું આશા રાખું છું જેટલા દિવસ વધ્યા છે, આજે હવે બે જ દિવસ વધ્યા છે, હજી વિચારો, હજી સંકલ્પ કરો. આ ધરતી ઉપર જેમ કનકે કીધું, હજારો વર્ષથી લોકો યાત્રા કરવા આવે છે, હજારો લોકોની મનોકામના પૂરી કરી છે, પણ મને ખાતરી છે આપણે જેવા ભાવથી અને જે હેતુથી યાત્રાએ આવ્યા છીએ, આપણા સંકલ્પ મા ગંગા હંડ્રેડ પર્સન્ટ પૂરા કરશે અને કરે.